મીઠા ભગવાન, દરિયાના ફળિયામાં મીઠા ભગવાન. હા, મહાદેવ પાસે માગણી કરી બેને, ધર્મિષ્ઠાબેન બળદેવભાઈ, એમણે જામનગર માગણી કરીને એની બદલી માગ્યા મુજબ થઈ, એટલે બેન મહિલા પોલીસ છે, એના તરફથી પણ એના મહાદેવના સાનિધ્યમાં 11,000 રૂપિયા આપવામાં આવે. ખૂબ ખૂબ ધન્યવાદ. હા, એટલે સાહેબની ફરમાઈશ સરસ છે, પણ હવે હું ભોળાનાથનું કંઈક એક છંદ બીજો ગાઈ નાખી. સાહેબ, આમાં ઘણું વિષય ઉપર એવું હોય, મૂળ મારો સાહિત્યનો વિષય એટલે ગીતો દુહા છંદ હોય, પણ હવે નગરમાં જોગી એ ભજન છે ને એ મને નહીં ફાવે પાછું, એટલે એના હાટાનો હું શિવના બે કડી છંદની ગાઈ નાખું પછી આ કડી લઈને, એટલા માટે જોધાને મૂળુના જબરા તે જો વાઘેરના ભાલાએ તોળ્યો તો વ્યો, જોધાને મૂળુના જબરા તે જો વાઘેરના ભાલાએ તોળ્યો તો વ્યો, અલબેલો મરતાને ઓખો રંડાય, મારા દ્વારિકાના દેવની તો વાત જ નો થાય. હા, અને ભોળિયાનાથનો એ બે કડી છંદની ગાઈ નાખું સાહેબ, કારણ કે જે સાસુ હોય સાચું હોય સ્વીકારી લેવું જોઈએ. એટલે નગર મેં જોગિયા એ ભજન છે ને એ મને નહીં ફાવે સાહેબ, એવું એના હાટાનો હું શિવની સ્તુતિ બે કડીમાં બીજી કરી લઉં. આ હકીકત છે એ તો, કારણ કે ભજનમાં આવે એટલે થોડું સંતવાણી આપણે કરતા ન હોય, એટલે એ થોડું આમ ઊંચું આમ રાગ રાગણી વાળું હોય બધું. નગર મેં જોગી આયા, પૂરા શબ્દ મને બહુ યાદ નથી છે. અદભુત ભજન બહુ સારું છે. ભોળિયો નાથ છે એ કૃષ્ણ ભગવાનના દર્શન કરવા માટે આવેલા, એનો આખો ભાવ છે. ભગત બાપુ એનું ગુજરાતીકરણ પણ કર્યું છે. માતાજી કહે છે બીએ મારો માવો દાઢિયાળો બાવો આવ્યો, એટલા માટે ઘણી બધી ફરમાઈશો છે, અમુક લઈ લેશું, અમુક બીજા રાઉન્ડમાં એમાં રહી જાય તો બીજા પ્રોગ્રામમાં. પોલીસ પરિવાર આવું કરતા રહેજો ને અમારું આ સરસ બાની અમારે ફરમાઈશ છે, પણ હવે સમયનું બે એમ પછી આગળ આગે આગે ગોરખ જાગે. પણ તોય શૈલ શૃંગ સમ વિશાલ જટા જૂટ ચંદ્ર ભાગ ગંગ કી તરંગ બાલ વિમલ જાલ રાતે લોચન ત્રિલાલ લાલ ચંદન કી ખોરી બાલ કુમકુમ સિંદૂર ગુલાલ પ્રકૃતિ યુગલ સાજે રૂંડન કી કંઠ માલ વિકસત લર કે વિશાલ ફટક જાલ રૂદ્રમાલ હર દયાલ રાતે બમ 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 ડમરુબાજ બમ બમ ડમરુબાજ ડમરુબાજ. હવે જાગો જાગો હવે ત્રિપુરારી જટાડા જો ગંધા, જાગો જાગો ને તમે ત્રિપુરારી જટાડા જો ગંધર. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. તમે પશુપતિ કહેવાના છો, તમે પશુપતિ કહેવાના છો, મૂંગા પહુથી કેમ રિહાણા છો? આહા. એ જળ પર હાવોને જડાધારી જટાડા જો ગંધર. જાગો જાગો ને હવે જડાધારી જટાડા જો ગંધર. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. તમે જગતના ઝેરને પીધા છે, તમે જગતના ઝેરને પીધા છે, અમૃત જગતને દીધા છે. તારી નંદી પર નસવારી જટાડા જોગંધર. જાગો જાગો ને હવે જટાધારી જટાડા જોગંધર. ઓમ નમઃ શિવાય, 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 નમઃ શિવાય. નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ. સત સનાતન. વાહ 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 વાહ. કે હે પ્રેમની વાતો એ તો આવા કોક પ્રેમીઓ જાણે, અન જાણે પ્રેમી નાય જીવ હૈડાના. આ પ્રેમ ઠેલા ઈ તો હાડ હંફાવે રે. એવી વાતો લઈ અને આપની સમક્ષ જબરજસ્ત સાહિત્યકાર.